टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Junagadh એટલે અધ્યાત્મની ભૂમિ, હિન્દુ સંસ્કૃતિ અને સંસ્કારોની ભૂમિ. અહીં સંસાર છોડીને સંતો મહંતો પોતાના જ્ઞાનથી શિષ્યોનું જીવન પ્રકાશિત કરતા હોય છે. ફક્ત gujarat જ નહીં, આખા દેશના લોકો પુણ્યનું ભાથું બાંધવા જૂનાગઢ આવતા હોય છે. પરંતુ અહીં સાધુના વેશમાં રહેતા મહંત પાપનું પોટલું બાંધીને બેઠા હોય છે. જૂનાગઢનો ભારતીય આશ્રમ હંમેશા વિવાદનું કેન્દ્ર રહ્યો છે, જ્યાં ક્યારેક સત્તાની ખેંચતાણ હોય છે તો ક્યારેક સાધુઓના પાપના પોટલા ખુલ્લા પડી જતા હોય છે. આ જ આશ્રમ ફરી એકવાર વિવાદમાં સપડાયો છે. ભારતીય આશ્રમમાં વાતો તો અધ્યાત્મની કરવામાં આવે છે, અહીં લોકોને ધર્મના માર્ગે દોરીને જીવનના સારા પાઠ ભણાવાતા હોવાના દાવા પણ કરવામાં આવે છે. પરંતુ આ જ આશ્રમના લઘુ મહંતે એક તરફી પ્રેમમાં પાગલ બનીને એક શિષ્યને એવા મેસેજ અને કોલ કર્યા કે તેની હકીકત સાંભળશો તો તમારા પગ તળેથી જમીન સરકી જશે. પરંતુ પોતાની પાપ લીલાનો પર્દાફાશ થતાં જ તેઓ પાંચ પાનાની સુસાઇડ not લખીને ગુમ થઈ જાય છે. ભારતીય આશ્રમના લઘુ મહંત એક હજાર આઠ મહામંડલેશ્વર મહાદેવ ભારતી બે નવેમ્બરના રોજ વહેલી સવારના ત્રણ ને સુડતાલીસ વાગે પાંચ પાનાની સુસાઇડ not લખી આશ્રમમાંથી નીકળી ગયા. આશ્રમના સંચાલકોએ મહાદેવ ભારતી ગુમ થયાની જાણ કરતા જ પોલીસે તેમની શોધખોળ શરૂ કરી. જૂનાગઢ પોલીસ અલગ અલગ ટીમો બનાવીને મહાદેવ ભારતી બાપુની શોધખોળ કરી રહી છે. મહાદેવ ભારતી બાપુની શોધખોળ માટે ડોગ સ્ક્વોડની મદદ લેવામાં આવી છે. વન વિભાગ અને ડોગ સ્ક્વોડની મદદથી પોલીસની જુદી જુદી ટીમો જંગલમાં તેમને શોધવા માટે કામે લાગેલી છે, પરંતુ હજુ સુધી તેમનું કોઈ જ પગેરું મળ્યું નથી. બાપુ બે નવેમ્બરે રાત્રે ત્રણ ને સુડતાલીસ કલાકે આશ્રમમાંથી નીકળી ગયા હતા, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા, જેમાં જોઈ શકાય છે કે બાપુ અંધારામાં એકલા જ ચાલતા આશ્રમમાંથી નીકળીને ક્યાંક જતા રહ્યા છે. આ ફૂટેજના આધારે બાપુ ક્યાં ગયા હશે તેનો અંદાજ લગાવીને જ તેમની શોધખોળ કરવામાં આવી રહી છે. મહાદેવ ભારતી બાપુએ લખેલી સુસાઇડ નોટમાં ત્રણ લોકો સામે આક્ષેપ કરવામાં આવ્યા છે, જેમાં હિતેશ, કૃણાલ અને પરમેશ્વર ભારતી તેમને માનસિક રીતે હેરાન કરતા હોવાનું જણાવ્યું છે.
તેમણે સુસાઇડ નોટમાં લખ્યું છે કે ત્રણ લોકોના કારણે જ તેઓ જીવન ટૂંકાવી રહ્યા છે. તેમણે લખ્યું છે કે જંગલી પશુઓને મારું શરીર કામ આવે એટલા માટે હું જંગલમાં જઈ રહ્યો છું. મારું શરીર મળે તો સમાધિ ન આપતા પણ દેહદાન કરજો. તેમણે આક્ષેપ કર્યો કે અમદાવાદના નિલેશ ડોડિયા અને રોનક સોનીએ પણ તેમને માનસિક ત્રાસ આપ્યો છે, જેથી તમામને તેમના કર્મની સજા મળે તેવી માંગણી છે. જો કે ગુમ થયા પછી મહાદેવ ભારતી બાપુએ ટ્રસ્ટીને મોડી રાત્રે ફોન કર્યો, જેમાં તેમણે કહ્યું કે તેમની ભૂલ થઈ ગઈ છે અને આશ્રમમાં પાછા ફરવા માગે છે. તેમણે કહ્યું હતું કે તેઓ જટાશંકર મંદિરે છે, ત્યાં આવીને તેમને લઈ જાઓ. આવી માહિતી મળતા જ પોલીસ જટાશંકર પહોંચી. પોલીસે ત્યાં શોધખોળ કરી, પરંતુ ત્યાંથી બાપુ મળી આવ્યા નથી. તેઓ પોતાની સાથે મોબાઈલ પણ લઈ ગયા હોવાનું સામે આવ્યું છે. આ ઘટનાને લઈ અન્ય મહંતો પણ પોતે વ્યથિત હોવાનો દાવો કરી રહ્યા છે.
અત્યારે આ જે ઘટના બની એમાં મારા ગુરુ શ્રી હરિનારાયણ બાપુના સાંભળતા મહાદેવ ભારતી બાપુ અહીંથી ગયા, એમને સાંભળ્યું, એ સાંભળી અને ખૂબ દુઃખ દુઃખદ વ્યક્ત થયું છે. એટલે તે એના કારણે એમની તબિયત હાવ નાજુક હોવાથી અમે અમારા સેવકગણને બધાને પ્રાર્થના કરીએ છીએ કે જેથી કરીને કોઈ ખોટી અફવામાં આવવું નહીં અને ખોટી અફવા સાંભળવી નહીં. આવી અમારી પ્રાર્થના છે ગુરુ ગાદી ભારતી આશ્રમ તરફથી.
ઘટનાને લઈ સાધુ સંતો અને સેવકો ચિંતિત છે. તમામ એવી પ્રાર્થના કરી રહ્યા છે કે મહાદેવ ભારતી બાપુ જલ્દી પાછા આવી જાય, કારણ કે આશ્રમના એક મહંત ગુમ થઈ ગયા હતા, જોકે તેઓ પછીથી મળી આવ્યા હતા. પરંતુ મહાદેવ ભારતી બાપુ આ વખતે સુસાઇડ નોટમાં નામો લખીને ગયા છે, જેથી કોઈ બીજાને જેલની હવા ખાવાનો વારો ન આવે. તેથી જ કદાચ તેમના સલામત પાછા ફરવાની પ્રાર્થનાઓ પણ કરાઈ રહી છે.
અને ખાસ કરીને જે ઘટના અમે લોકો બધા સાંભળી ભારતી પરિવારે, એક દુઃખદ ઘટના છે આમ તો. અને વાત સાંભળતા અમારા હરિયાન બાપુને પણ ખબર પડી અને બાપુની તબિયત ખરાબ છે અને ડૉક્ટરો તેમની સારવાર કરી રહ્યા છે. હરિયાન બાપુની તબિયત ફૂલ ખરાબ છે આમ તો. અને ખાસ કરીને આપ બધાને મારી એક વિનંતી છે અને પોલીસ પ્રશાસનને ખૂબ વિનંતી છે અને પોલીસ પ્રશાસન ઉપર અમને વિશ્વાસ છે, પૂજ્ય મહાદેવ ભારતી બાપુને જલ્દીથી શોધી કાઢે અને હેમખેમ રીતે પાછા અહીંયા લઈ આવે આશ્રમની અંદર, એવી અમે ગિરનારી મહારાજ પાસે પ્રાર્થના કરી છે.
જો કે આ બધાની વચ્ચે બાપુની એક વોટ્સએપ ચેટ વાયરલ થઈ રહી છે, જેમાં તેમની કરતૂતોનો પટારો ભરેલો છે અને તેના જ કારણે તેઓએ આ પગલું ભર્યું હોવાની આશંકા છે. આ વોટ્સએપ ચેટ જૂન બે હજાર ચોવીસની છે, જેમાં મહાદેવ ભારતી બાપુ એક સેવક સાથે શારીરિક સંબંધો બાંધવાની માગણી કરી હતી, પરંતુ સેવકે શારીરિક સંબંધો બાંધવાની ન પાડી. આ વાતચીતમાં બાપુએ શું લખ્યું હતું અને શિષ્યએ તેનો શું જવાબ આપ્યો તેનું ઓડિયો રૂપાંતર સાંભળશો તો તમે પણ દંગ રહી જશો.
હાય,
Good morning Diku.
Good morning બાપુ. તમે?
હા, પણ ફ્રેન્ડલી, બાપુ નહીં કહેવાનું આમાં, હું તને દીકુ કહીશ.
ઓકે
ઓલા બે મેસેજ ડિલીટ કરી નાખજે.
Okay.
Thank you Diku.
કેમ આ રીતે? કંઈ સમજાયું નહીં મને.
Love you Diku.
પણ આમાં કંઈ સમજાયું નહીં, તમે આવું કેમ?
મને તને પ્રેમ કરવો ગમશે, તને ગમશે?
પ્રેમ એટલે વાત કરી શકું એમાં નો પ્રોબ્લેમ, બીજું તો શું કરવું તમે કહો.
હા, તમને મજા આવે, હું ફોર્સ નહીં કરું.
ઓકે
તને તકલીફ થાય એવું કંઈ નહીં કરું.
ઓકે
તને જેમાં મજા આવે એમાં મને મજા. તું બિલકુલ ચિંતા ના કરતો, બિંદાસ વાત કર, હું તારો ફ્રેન્ડ છું.
ઓકે.
તારો મારા ઉપર પૂરો અધિકાર.
ના ના, એ તો છે.
તો પછી તારે કેવો પ્રેમ કરવો એ તારા ઉપર ડિપેન્ડ છે. તારા માટે બધી છૂટ.
ઓકે, પાક્કું.
મને તારા ઉપર ખૂબ પ્રેમ છે, પણ હું કહી નહોતો શકતો. નથી મજા આવતી કે શું?
ના, એવું નથી, હું બહાર છું અત્યારે એટલે.
તો તું કંઈક બોલ.
તમે આવો પછી આપણે મળીએ.
પાક્કું.
આશ્રમે જ મળીશું કે?
પણ તને છે ને મારા ઉપર પ્રેમ?
પ્રેમમાં તો હું શું કરી શકું તમારા માટે કહો.
તું રેડી હોય તો આગળ વધાય, ને જો તને રસ ના હોય તો કંઈ ફાયદો નથી.
પણ તમે કહો, તમારી શું ઈચ્છા છે?
તું જે કરે તને મજા આવી જોઈએ ખરેખર, તો જ આગળ વધીએ. પાછું કહું છે કે કોઈ ફોર્સ નથી, તું રાજી હોય તો જ. પણ તારી અને મારી સેફટી જોવી જોઈશે ને?
હા, એ છે.
એ તારા હાથમાં છે, મારા તરફથી કોઈ તકલીફ નહીં થાય.
ઓકે, બસ.
મને તારા ઉપર પૂરેપૂરો ભરોસો છે.
ટ્રસ્ટ રાખજો.
ઓલામાં ફોન કર.
ઓકે.
શું કરે છે?
બસ બેઠા જુઓ.
બહાર છો?
ના ના, ઘરે બહારગામ આવ્યા હતા.
ઓકે, તો પછી વાત. તારો મેસેજ ના આવ્યો.
મને આખો દિવસ એ જ વિચાર આવે છે બાપુ, હું તમને ગુરુની જેમ માનું છું, તમારી સેવામાં હું ના ન કહી શકું, પણ મારાથી આ નહીં થાય બાપુ, મને માફ કરજો, હું તમારા છોકરાની જેમ છું.
દીકુ, તને મારા પ્રત્યે થોડી પણ લાગણી કે પ્રેમ ઉદ્ભવે તો બિંદાસ કહેજે, હું તૈયાર છું. તું જવાબ આપ.
ના ના, પાક્કું કહીશ.
ક્યારે? તું બહુ વિચારે છે, તને મારા ઉપર ભરોસો નથી? પહેલાં તે હા પાડી, પછી કેમ ફરી ગયો?
ના, એવું નથી, પણ મને આવું નથી ગમતું, સોરી.
પ્લીઝ, મને તારા ઉપર ખૂબ આશા હતી, આવું ના કર. તને તકલીફ થાય એવું નહીં બને. તને જેમ મોજ આવે એમ કરજે, પણ તું ના ના પાડતો. શું છે તારો વિચાર, બોલ.
સોરી.
હું સમજુ છું આ તારો જવાબ નથી. તને ગમે છે એ પણ જાણું છું. તને પ્રોબ્લેમ બીજો છે એ પણ હું જાણું છું. સમય આવે હું કહીશ.
તો ફક્ત વોટ્સએપ વાતચીત જ નહીં, બાપુએ સેવકને એક વોટ્સએપ કોલ પણ કર્યો હતો, જેમાં તેમણે શારીરિક સંબંધો બાંધવાની માગણી કરી હતી. આ વાતચીત સાંભળશો તો તમને થશે કે કેવી રીતે એક મહંત હિન્દુ ધર્મને બદનામ કરી રહ્યા હતા. એક મહંતે પોતાના શિષ્યોને મોહ માયાથી દૂર રાખવાની શીખ આપવી જોઈએ, તેના બદલે આ મહંત તો પોતે જ શિષ્ય પાસે બીભત્સ માગણી કરી રહ્યો હતો.
મારી જે તકલીફ છે એ દૂર કરવા માટે હું જે કઈ કરું છું કરું છું.
એ તમારી વાત સાચી, પણ બાપુ હું મારી રીતના વિચારું છું ને તો મને આમ આમ કઈક બીજા જ વિચારો આવે છે કે મારાથી થાય જ નહીં એમ.
તું તું તારી રીતે હાસો, તું તું તારી રીતે હાસો છો, હું આમ ના નથી પાડતો.
હા
બરોબર, આશ્રમમાં આટલા માણસો છે, બરોબર, ગમે એને કોઈ ના પાડવાના છે કે પેલા બાપુની પરિસ્થિતિ એવી છે, તો પરિસ્થિતિને લઈને કોઈ માણસમાં તૈયાર થઈ જાય, બરોબર.
હા હા
પણ મને તારા પ્રત્યે ખબર નહીં, અંદરથી કોણ જાણે હું ભાવ જાય આવ્યો ત્યારથી વાત છે. આ તો કઈ નતો હકતો તને, બરોબર, કઈ નતો હકતો.
હા હા
મેં પેલા અજાણતા ફોન કર્યા, મેસેજ કર્યા, પછી જાણની મેસેજ કર્યા, બરોબર.
હા હા.
હવે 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 બધું એમ હાવ સામે આમ થઈ ગયું, બરોબર. અટાણ સુધી તો આ બધું એમ ઓલું ચાલતું હતું ને કે
હમ, હા, એ વાત તમારી સાચી છે, પણ બધી રીતનું હું તમારે આમ સહમત થાવ, પ્રેમ ભાવ તમારી યાર આમ શું કહેવાય, મન ખુશથી વાત કરીએ કે આપણે તમારા જે માનસિક, તમને માનસિક પ્રોબ્લેમ છે ને, માનસિક પ્રોબ્લેમ ને આપણે એવું નથી કે મારે આખો દિવસ તમે રૂમમાં રૂમમાં રહ્યો, આપણે એ બધી રીતના વાત કરીએ કે બધું. આજે તમે ફિઝિકલ પ્રોબ્લેમ નું જે કહો છો ને બાપુ, એ મને આમ વિચારતા કહું એ મારાથી આમ મારી મારી ફિલિંગ ને તો હું સમજુ છું ને ત્યાં સુધી મારાથી ન થાય એમ, એ સમજતો નથી, બીજું કઈ નહીં.
કઈ ફિઝિકલ ફિઝિકલ મતલબ
હા, ફિઝિકલ માંથી તમે કયો છો એ ગેસ એક્સ.
એટલે એ હું જ્યાં સુધી જવા નથી કેતો તને, બરોબર, જ્યાં સુધી જવા હું નથી કેતો તને, બરોબર.
હા હા હા. હમ.
એવી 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 કઈ જરૂરિયાત નથી, પણ પ્રેમ ભાવના વ્યક્ત તો કરે કે ન કરવી કે તું કહું છું.
હા હા હા, પ્રેમ ભાવના વાત કરવામાં એમાં તો ક્યાં આપણે ના છીએ, એમ તો એમાં શું વાંધો છે, એમાં તો કઈ વાંધો નહીં.
હા, તો બસ એમ બરાબર.
હમ હમ.
અને હું હું આખા એક માણસ, ભલે હું.
એવું કહેવાય રહ્યું છે કે આવી પાપલીલાઓનો પર્દાફાશ થતાં જ મહાદેવ ભારતી બાપુ ગુમ થઈ ગયા છે. તેમણે જીવન ટૂંકાવ્યું છે કે નહીં, તેઓ અત્યારે ક્યાં છે અને શું કરી રહ્યા છે તેને લઈ હજુ સુધી કોઈ ખુલાસા થયા નથી. પરંતુ એક આશ્રમની અંદર જ્યાં ધર્મના પાઠ ભણાવવા જોઈએ, જ્યાં સંસ્કારોનું સિંચન થવું જોઈએ, જ્યાં માન સન્માનના મૂલ્યો હોવા જોઈએ, ત્યાં જ આ પ્રકારના ગોરખધંધા થતા હોય તો તેનાથી એ સ્પષ્ટ થઈ ગયું છે કે આશ્રમમાં હવે તમને ધર્મના પાઠ નહીં પણ પ્રેમના પાઠ ભણાવવામાં આવી રહ્યા છે. સનાતન હિન્દુ ધર્મને બદનામ કરવામાં આવી રહ્યું છે, કારણ કે જૂનાગઢના ભારતીય આશ્રમમાં આવું પહેલીવાર નથી બન્યું. આ પહેલાં પણ પાંચસો કરોડની મિલકત અને સત્તાની ખેંચતાણના કારણે આશ્રમ વિવાદમાં આવ્યો હતો. તેવામાં હવે આગામી સમયમાં આ મામલે કેવા પ્રકારના ખુલાસા થશે તેના પર સૌ કોઈની નજર રહેલી છે. પ્રાઇમ નાઇનમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.